banaskantha જિલ્લામાં આવેલા dantiwada ડેમમાં જે fishing નો કોન્ટ્રાક્ટ આપેલો હતો, આ કોન્ટ્રાક્ટરના પુત્રની કરપીણ હત્યા કરી છે. જોકે હત્યારાઓને પોલીસે દબોચી લીધા છે. કઈ રીતના હત્યારાઓએ આ હત્યાને અંજામ આપ્યો અને કેમ આ હત્યાને અંજામ આપ્યો તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લામાં આવેલ જે dantiwada ડેમ છે, આ dantiwada ડેમમાં લાખો રૂપિયા ખર્ચ કરી કોન્ટ્રાક્ટરે fishing નો કોન્ટ્રાક્ટ રાખ્યો હતો અને આખરે આ કોન્ટ્રાક્ટ રાખ્યા બાદ તેની માછીમારીનો જે વ્યવસાય હતો, આ વ્યવસાય ચાલુ રાખ્યો હતો. જો કે સ્થાનિક લોકો જે બિન અધિકૃત રીતે જે fishing કરતા હતા તેમને આ કામ ચાલુ રાખ્યું. તેમને ખબર હોવા છતાં કે આ કોન્ટ્રાક્ટરે લાખો રૂપિયા સરકારમાં ભર્યા છે, છતાં પણ કોઈ પણ banaskanthaનું વહીવટીતંત્ર હોય કે કાયદો અને વ્યવસ્થા હોય તેનો ડર રાખ્યા વગર આ fishing નો વ્યવસાય શરૂ રાખ્યો. જોકે કોન્ટ્રાક્ટર અને બિન અધિકૃત રીતે fishing કરતા લોકો વચ્ચે માથાકૂટ થઈ હતી અને આ માથાકૂટને લઈને અગાઉ એક ફરિયાદ પણ નોંધાઈ હતી. જોકે આ ફરિયાદ નોંધાયા બાદ પણ આ અસામાજિક તત્વોને જાણે કાયદાનો ડર ન હોય તે પ્રકારે કોન્ટ્રાક્ટર છે તેના પુત્રને વચ્ચે રકઝક થાય છે અને આ રકઝક દરમિયાન કોન્ટ્રાક્ટરના પુત્રની હત્યા કરવામાં આવે છે. મળતી માહિતી મુજબ dantiwada આ ડેમનું fishing નું કોન્ટ્રાક્ટર પાલનપુરના જામપુરાના મુસ્તુફા નામના આ વ્યક્તિને આપવામાં આવ્યો હતો. જોકે આ મુસ્તુફા સહિત તેમના પુત્ર રાત્રિના સમયે જે dantiwada ડેમ છે, આ dantiwada ડેમમાં પેટ્રોલિંગ કરતા હતા અને આ પેટ્રોલિંગ કરતા હતા તે દરમિયાન જે સ્થાનિક લોકો બિન અધિકૃત રીતે જે મચ્છીમારીનો જે વ્યવસાય કરતા હતા તેમની જાળ પણ નાખવામાં આવી હતી. જોકે અવારનવાર બિન અધિકૃત રીતે આ મચ્છીમારીનો વ્યવસાય કરતા આ જે કોન્ટ્રાક્ટર છે, આ બિન જે અધિકૃત જે લોકોનો જે જાળી નાખેલી હતી, આ જાળી અવારનવાર લઈ જવામાં આવે છે, કારણ કે તેને સરકારમાં લાખો રૂપિયા ભરી પોતાનો વ્યવસાય રાખ્યો હતો. પરંતુ આ લોકોને ખબર નહોતી કે બિન અધિકૃત રીતે વ્યવસાય કરે છે, છતાં પણ જાણે કાયદા અને પોલીસનો ડર ન હોય તે પ્રકારના પડઘમ સરકાર અને તંત્રને ફેંકતા હતા અને આ કોન્ટ્રાક્ટર સામે પણ પડતા હતા. અને આખરે એ રાત 8 તારીખની રાત્રિના સમયે 12:30 વાગ્યાના સમયે કોન્ટ્રાક્ટર સહિત તેના પુત્ર આ fishing ની જે બોટ હતી આ બોટ લઈને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આ લોકો પણ ત્યાં ડેમમાં પોતાની બોટ લઈને હતા અને આ જે કોન્ટ્રાક્ટર અને જે બિન અધિકૃત રીતે જે વ્યક્તિઓ છે તેમના વચ્ચે બોલચાલ થાય છે. કોન્ટ્રાક્ટરે કહ્યું કે મેં લાખો રૂપિયા આ ભર્યા છે ત્યારે મેં કોન્ટ્રાક્ટ રાખ્યો છે. જોકે પેલા લોકો ઉશ્કેરાય છે અને ઉશ્કેરાય જે હુમલો કરે છે. જોકે હુમલો કરતા આખરે એક બોટમાંથી બીજી બોટમાં કોન્ટ્રાક્ટરના પુત્રને લઈ જવામાં આવે છે અને તેને માર મારવામાં આવે છે. જોકે માર માર્યા બાદ પણ આ જ જે બિન અધિકૃત વ્યક્તિઓ છે આ વ્યક્તિઓ દ્વારા તેને પાણીમાં ધકેલી લેવામાં આવે છે. જોકે કોન્ટ્રાક્ટરના પુત્રએ બહાર નીકળવા માટે અનેક પ્રકારના વલખા માર્યા, છતાં પણ આ લોકોએ તેને લાતો વડે પાણીમાં ધકેલ્યો અને આખરે તેનું મોત થયું. જોકે કોન્ટ્રાક્ટર પણ પોતાનો જીવ બચાવી બહાર નીકળ્યો અને આખરે પોલીસને જાણ કરી. જોકે પોલીસને જાણ કર્યા બાદ 40 કલાકનો સમય વીત્યો અને 40 કલાકના સમય વીત્યા બાદ એસડીઆરની ટીમ દ્વારા તેના પુત્રના મૃતદેહને શોધ્યો અને આખરે અમીરગઢ પોલીસ મથકે કોન્ટ્રાક્ટર દ્વારા 4 લોકો જે નામજોગ હતા તેમની સામે ફરિયાદ કરવામાં આવી. જોકે ફરિયાદના આધારે આખરે આરોપી સુધી પહોંચી અને 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. જોકે આ તમામ બાબતને લઈને ડીવાયએસપી krunalsinh parmar શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
તારીખ 8/10/2025ના રોજ dantiwada જે ડેમ છે ત્યાં fishing નો કોન્ટ્રાક્ટ એ આપણા જે ફરિયાદી છે મુસ્તફાભાઈ અબ્દુલભાઈ માકણોજિયા, તેઓનો fishing કોન્ટ્રાક્ટ હોય, દિવાળી પછી તે લોકોનું fishing સ્ટાર્ટ થનાર હોય તો તેઓ ચોકિયાત એટલે કે પહેરો રાખતા હતા સ્પીડ બોટની મદદથી. જે દરમિયાન તેઓના ધ્યાને આવેલું કે જે ચાર આરોપીઓ છે, નરેશસિંહ, મહેન્દ્રસિંહ, યુવરાજસિંહ, અશોકસિંહ, કરણસિંહ, ઝેણુસિંહ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, તો જે આરોપીઓ છે તે અનધિકૃત રીતે fishing ત્યાં કરતા હતા અને જે ધ્યાને આવતા તેઓ એમને અટકાવવા જઈ કે આ fishing છે એ લીગલ નથી, તો એ દરમિયાન આરોપીઓએ એમની સાથે બોલાચાલી કરી, ત્યારબાદ ઝપાઝપી કરી અને જે મરણ જનાર છે મકસૂદભાઈ મુસ્તફાભાઈ, તેમને તેઓ પોતાની બોટ ઉપર ખેંચી લાવે છે અને બોટમાંથી ધક્કો દઈ અને પાણીમાં પડી જાય છે જ્યારે મરણ જનાર, ત્યારબાદ તેઓને પાણીની બહાર આવવા દેતા નથી. આવી રીતે તેઓનું મૃત્યુ નિપજાવે છે. અને જેઓની બોડી આપણે 10 તારીખ ના રોજ એસડીઆરએફ ટીમની મદદથી આપણે બહાર કાઢેલી હતી અને જે ચારેય આરોપીઓ છે તેઓને 12મી તારીખના રોજ અટક કરેલા હતા અને હાલ આરોપીઓ 2 દિવસના રિમાન્ડ પર છે. તો વધુ તપાસ દરમિયાન ધ્યાને આવેલું કે એક જે આરોપી છે કરણસિંહ, જેણુસિંહ, અનુપસિંહ વાઘેલા, આ આરોપી 3 ગુનામાં વોન્ટેડ છે. 2 ગુના છે dantiwada પોલીસ સ્ટેશનના, જે 109(1) એટલે કે ખૂન કરવાની કોશિશ, આ ગુનામાં વોન્ટેડ છે. બીજો dantiwada નો પ્રોહિબિશનનો ગુનો છે અને એક વિસનગરનો પ્રોહિબિશનનો ગુનો છે.
તમે જોયું તે પ્રકારે ડીવાયએસપી કહ્યું કે બિન અધિકૃત રીતે માછીમારીનો વ્યવસાય કરતા લોકો અને કોન્ટ્રાક્ટર વચ્ચે અગાઉ પણ માથાકૂટ થઈ હતી. જોકે આ અંગત અદાવતમાં આ લોકોએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. જોકે 2 દિવસના રિમાન્ડ મંજૂર કરી આગળની તપાસ હાથ ધરી છે. પરંતુ સવાલ એટલો છે કે એક બાજુ સરકારમાં લાખો રૂપિયા ફી ભરવામાં આવે છે અને આ કોન્ટ્રાક્ટર રાખવામાં આવે, કોન્ટ્રાક્ટ લેવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બિન અધિકૃત રીતે માછીમારીનો વ્યવસાય કરતા લોકોને જાણે સરકાર પોલીસનો ડર ન હોય તે રીતના પોતાનો વ્યવસાય ચાલુ રાખે છે. તેમને એ ખબર નથી કે આ જે કોન્ટ્રાક્ટ છે, આના કોન્ટ્રાક્ટરના પુત્રનું મોત થયું ત્યારે કોન્ટ્રાક્ટરને એ ખબર નથી કે આ જે ઇજારો રાખવાથી, આ લાખો રૂપિયા સરકારમાં ભરવાથી મને કેટલો ફાયદો થશે, પરંતુ આજે આ ફાયદાની જગ્યાએ તેના પુત્રનું મોત મળ્યું છે. બીજી બાજુ આ કોન્ટ્રાક્ટરના પુત્ર જે બાળકો છે તે પણ નિરાધાર બન્યા છે. ત્યારે સવાલ એટલો છે, એક બાજુ સરકાર આ ઇજારો આપે છે તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક તેમની સુરક્ષા અને સલામતી માટે કોઈપણ પ્રકારના જે સવલતો આપવાની હોય છે, સવલતો આપવામાં સરકાર અને તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવે છે. ત્યારે અન્ય જિલ્લામાં પણ જે ડેમો આવેલા છે, આ ડેમોમાં જે ઇજારા ઉપર જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તેમની સલામતીને લઈને કંઈક કાર્યવાહી કરવામાં આવે, આવનાર સમયમાં આવો બનાવ કોઈ અન્ય જગ્યાએ ન બને તે પ્રકારની અપીલ નવજીવન કરે છે. દિનેશ ઠાકોર, Navajivan News, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.